હવામાન વિભાગે આજે દેશના તમામ રાજ્યમાં વરસાદની ચેતવણી જારી કરી છે. ઉત્તરપ્રદેશ અને બિહાર સહિત દેશના 27 રાજ્યોમાં ભારે વરસાદને પગલે યલો એલર્ટ જારી કરવામાં આવ્યું, જ્યારે તે જ સમયે ઉત્તરાખંડ, ગુજરાત, મહારાષ્ટ્ર અને કેરળમાં ભારે વરસાદ માટે ઓરેન્જ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. રાજસ્થાનના 29 જિલ્લાઓમાં વરસાદ માટે યલો એલર્ટ જારી કરવામાં આવ્યું છે. જેસલમેર, જયપુર, સિકર, અલવર સહિત 25થી વધુ જિલ્લાઓમાં ભારે વરસાદ પડી રહ્યો છે. મહારાષ્ટ્રમાં ભારે વરસાદ વરસી રહ્યો છે. મુંબઈમાં દરિયામાં ભરતી વધી રહી છે. આના કારણે દરિયા કિનારા પરના રસ્તાઓને નુકસાન થયું છે. તે જ સમયે મહારાષ્ટ્રના ચંદ્રપુરના તાડોબા અંધારી ટાઈગર રિઝર્વના મુખ્ય વિસ્તારને ચોમાસાના કારણે 1 જુલાઈથી 3 મહિના માટે પ્રવાસીઓ માટે બંધ કરવામાં આવ્યું છે. ભારે વરસાદને કારણે ત્રિપુરા, મિઝોરમ, મણિપુર અને આસામમાં રેલવે લાઇન પર ઘણી જગ્યાએ ભૂસ્ખલન થયું છે. આના કારણે શુક્રવારે સતત પાંચમા દિવસે ટ્રેન સેવા ખોરવાઈ હતી. તે જ સમયે કેરળના ઇડુક્કી જિલ્લામાં મુલ્લાપેરિયાર ડેમનું પાણીનું સ્તર સતત વધી રહ્યું છે. બીજી તરફ આગામી સમયમાં પણ વરસાદને લઈ અને એલર્ટ જારી કરાયું. આગામી 24 કલાક 29 જૂન સુધી હવામાન વિભાગની આગાહી મુજબ દિલ્હી એનસીઆરમાં ચોમાસાની ઔપચારિક શરૂઆત થવાની સંભાવના છે. હળવાથી મધ્યમ વરસાદની અપેક્ષા છે, જેનાથી તાપમાનમાં ઘટાડો થશે. ઉત્તર પ્રદેશમાં ભારે વરસાદની અપેક્ષા. હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડમાં વાદળ ફાટવા અને ભૂસ્ખલનની ચેતવણી આપવામાં આવી છે. આસામ, મેઘાલય, અરુણાચલ પ્રદેશમાં ભારે વરસાદ ચાલુ રહેશે.